નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, ઘઉં ટુકડાની બજાર એવરેજ પાંચસોથી લઈને ઊંચામાં પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી આજે જોવા મળી રહી છે. બે ત્રણ માર્કેટમાં છસો રૂપિયા પણ ઘઉં ટુકડાના બજાર જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, છેલ્લા બે દિવસથી ઘઉં ટુકડાની બજારમાં ઘટાડો પણ થોડો જોવા મળી રહ્યો છે. આગામી સમયની અંદર મિત્રો, નવી આવકો વધશે એટલે ઘઉંના ભાવ પાંચસો આસપાસ ટકેલા જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો તલોદ પાંચસો વીસથી પાંચસો ઓગણચાલીસ રૂપિયા, વિરમગામ પાંચસો પંદરથી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, સમી ચારસો સાઠથી ચારસો સાઠ રૂપિયા, વિસનગર પાંચસો ચૌદથી પાંચસો ત્રેસઠ રૂપિયા, હળવદ ચારસો પચાસથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા, ડીસા પાંચસો પાંચથી પાંચસો ત્રેવીસ રૂપિયા, રાજકોટ પાંચસો પંદરથી પાંચસો સાઠ રૂપિયા, ધ્રોલ ચારસો પંચાણુંથી પાંચસો ચોત્રીસ રૂપિયા, ધારી ચારસો પંચોતેરથી પાંચસો સોળ રૂપિયા, સિદ્ધપુર પાંચસોથી પાંચસો એકાવન રૂપિયા, કોડીનાર ચારસો એંશીથી પાંચસો સુડતાલીસ રૂપિયા, મહેસાણા પાંચસો પાંચથી પાંચસો બોતેર રૂપિયા, આંબલિયાસણ પાંચસો એકોતેરથી પાંચસો એકોતેર રૂપિયા, વેરાવળ ચારસો એકાવનથી પાંચસો ત્રેસઠ રૂપિયા, બોટાદ ચારસો પચાસથી પાંચસો અડસઠ રૂપિયા, જેતપુર પાંચસોથી પાંચસો બાવન રૂપિયા, ખાંભા પાંચસોથી છસો રૂપિયા, પોરબંદર પાંચસો સાતથી પાંચસો ચૌદ રૂપિયા, મોરબી પાંચસો પંદરથી પાંચસો એકોતેર રૂપિયા, મોડાસા પાંચસો સોળથી પાંચસો બેતાલીસ રૂપિયા, કલોલ પાંચસો દસથી પાંચસો વીસ રૂપિયા, ઈડર પાંચસો દસથી પાંચસો ત્રેપન રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો ત્રીસથી પાંચસો પાસઠ રૂપિયા, જોટાણા ચારસો ચુમ્મોતેરથી પાંચસો ત્રીસ રૂપિયા, વડગામ પાંચસો બત્રીસથી પાંચસો સાઠ રૂપિયા, દહેગામ પાંચસો દસથી પાંચસો પાંત્રીસ રૂપિયા, રખલિયાલ પાંચસોથી પાંચસો વીસ રૂપિયા, ગોંડલ ચારસો એકતાલીસથી પાંચસો સિત્તેર રૂપિયા, કડી ચારસો નેવુંથી પાંચસો ચૌદ રૂપિયા, વિજાપુર પાંચસો બારથી પાંચસો ચાલીસ રૂપિયા, કુકરવાડા પાંચસો ચૌદથી પાંચસો આડત્રીસ રૂપિયા, ગોજારિયા પાંચસો આડત્રીસથી પાંચસો આડત્રીસ રૂપિયા, જામજોધપુર પાંચ ચારસો સાઠથી પાંચસો સોળ રૂપિયા, સાવરકુંડલા પાંચસો પંદરથી પાંચસો ચોર્યાસી રૂપિયા, પાલનપુર પાંચસો દસથી પાંચસો તેતાલીસ રૂપિયા, જસદણ ચારસો પંચોતેરથી પાંચસો ને ચોસઠ રૂપિયા, વડાલી પાંચસો પંદરથી પાંચસો બેતાલીસ રૂપિયા, ધાનેરા પાંચસોથી પાંચસો એકાવન રૂપિયા, અમરેલી ચારસો પચાસથી પાંચસો પંચાણું રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો અઢાર રૂપિયા, પાટણ પાંચસો દસથી પાંચસો ને એકસઠ રૂપિયા, બાવળા પાંચસો તેરથી પાંચસો ને પાસઠ રૂપિયા, ભાવનગર ચારસો ત્યાસીથી પાંચસો ને અડતાલીસ રૂપિયા, ટીટોઈ પાંચસોથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, હારીજ ચારસો નેવુંથી પાંચસો ને અગિયાર રૂપિયા, બાબરા ચારસો અઠ્યોતેરથી પાંચસો ને બાવીસ રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને ત્રીસ રૂપિયા, બહુચરાજી ચારસો એંશીથી ચારસો ને પંચાણું રૂપિયા, ભીલડી પાંચસો ત્રીસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, હિંમતનગર પાંચસો તેત્રીસથી પાંચસો ને ચોપન રૂપિયા, કાલાવડ ચારસો છોતેરથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, જામનગર ચારસો પચાસથી પાંચસો ને ઓગણએંશી રૂપિયા, થરા ચારસો એંશીથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, શિહોરી પાંચસો અડતાલીસથી પાંચસો ને એકાવન રૂપિયા, મહુવા ચારસો એકસઠથી છસો ને એકત્રીસ રૂપિયા, માણસા પાંચસો બારથી પાંચસો ને છોતેર રૂપિયા, દિયોદર ચારસો સાઠથી પાંચસો ને પંદર રૂપિયા, ખંભાત ચારસો સત્યાસીથી છસો ને અગિયાર રૂપિયા, ખંભાળિયા ત્રણસો પચાસથી ચારસો નવ્વાણું રૂપિયા, રાધનપુર પાંચસો બારથી પાંચસો સાઠ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસોથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, જેતપુર ચારસો એકાણુંથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, મેદરડા ચારસો સિત્તેરથી પાંચસો ને પાંચ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો પચીસથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, ગોંડલ ચારસો સિત્તેરથી પાંચસો ને બત્રીસ રૂપિયા, દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને પાસઠ રૂપિયા, જસદણ ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, અમરેલી ચારસો પંચ્યાસીથી પાંચસો ને ત્રીસ રૂપિયા અને વાંકાનેર ચારસો સિત્તેરથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા.